આજે આપણે બજારની અંદર દુકાનદાર જે આપણને અનાજ તોલીને આપે ને આપણે લેવા જઈએ છીએ, બરોબર? આપણે આજે એની સમજ લેવી કે શેમાં તોલે છે અનાજ? એ
ત્રાજવામાં.
કોઈ પણ વસ્તુ એ ત્રાજવામાં તોલે. આપણા ત્રાજવું છે. અત્યારે દુકાનોમાં ઇલેક્ટ્રિક કોટ આવી ગયા, પણ આપણા એ ત્રાજવું છે, બરોબર? તો ચલો આપણે ત્રાજવાની અંદર આપણે વસ્તુઓ તોલી લઈએ. હવે આ બાટ છે. શું છે? કેટલા કિલોનું છે આ? જુઓ,
2
ચલો, પછી આ કેટલા ગ્રામનો છે? બરોબર. હવે ચલો આપણે આ ચોખા તોલીએ છીએ, બરોબર?
ચોખા
કેટલા થાય છે આપણે જોઈએ.
નથી તોલવાના, નથી તોલવાના.
નમી ગયા વર્તે એટલે આપણે થોડા કાઢી લઈએ. દુકાનદાર હોય તમને આ રીતે વધારે પડી ગયા હોય તેમાંથી પાછા કાઢી લે, બરોબર? થઈ ગયો ને? આ કેટલા કિલો ચોખા થયા?
250 કિલો.
2.5 કિલો. 250 કિલો નહીં, 2.5 કિલો, બરોબર? હવે આ ચોખાનો ભાવ છે 20 રૂપિયા કિલો અને આપણે લાયા ચોખા 2.5 કિલો. આપણા દુકાનદાર આપણા જોડે કેટલા પૈસા માગે?
50.
50 રૂપિયા. 20 રૂપિયા 1 કિલોના, પાછા બીજા 20 રૂપિયા બીજા 1 કિલોના, એટલે 2 કિલો થયા, એટલે 40 થયા. અને બીજા 10 રૂપિયા 500 ગ્રામના, એટલે તમે 50 રૂપિયા, બરોબર છે? ઓકે.